નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે હું લઈને આવી ગયો છું જીઓમાં બમ્પર ભરતીની જાહેરાત, જેમાં તમે ઘરે બેઠા કામ કરીને રૂપિયા 45,000 સુધીનો પગાર તમે પાડી શકશો. જેમાં લાયકાત 10 પાસ અને 12 પાસ અરજી કરી શકે છે. તો મિત્રો, આવી જ ભરતીની અવનવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ લક્ષ્યવેદને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરવામાં આવે તો આજની ભાગદોડભરી જિંદગીમાં કોઈ ઘરે બેઠા સારી આવક કમાવાનો રસ્તો બતાવે તો કોને ન ગમે? રિલાયન્સ જીઓ, જે ભારતની સૌથી મોટી ટેલિકોમ કંપની છે, તેણે યુવાનો અને ખાસ કરીને મહિલાઓ માટે એક જબરદસ્ત તક આપી છે. નવી Jio Work From Home Yojana 25-26 અંતર્ગત 10મા કે 12મા ધોરણ પાસ યુવાનો પણ આમાં અરજી કરી શકે છે અને મહિને 45,000 સુધીનો પગાર મેળવી શકે છે. તો શું મિત્રો, તમે તૈયાર છો? ચાલો જાણીએ આ યોજના વિશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે Jio Work From Home Yojana. કોના માટે છે? તો મિત્રો, 10મા કે 12મા પાસ યુવાનો હોય અથવા વિદ્યાર્થીઓ અથવા ગૃહિણીઓ માટે આ યોજના છે. મહત્તમ પગારની વાત કરીએ તો 45,000 સુધીનો પગાર રહેવાનો છે. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો અરજી પ્રક્રિયા આમાં ઓનલાઈન રહેવાની છે અને સૌથી મોટો ફાયદો કે આમાં કોઈ પણ પ્રકારનું ઈન્ટરવ્યૂ નથી કે કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આગળ મિત્રો વાત કરીએ તો આમાં પાત્રતા અને લાભ શું છે? તો જીઓ હંમેશા દેશના યુવાનોને આગળ વધારવા માગે છે. આ યોજના હેઠળ કંપની ડિજિટલ સેવાઓ વધારવા માટે મોટી સંખ્યામાં લોકોની ભરતી કરી રહી છે. આ કામોમાં મુખ્યત્વે કસ્ટમર સપોર્ટ, ડેટા એન્ટ્રી અને ઓનલાઈન ટાસ્ક જેવા કામોનો સમાવેશ થાય છે. આગળ મિત્રો વાત કરીએ તો જરૂરી પાત્રતા શું રહેવાની છે? તો અરજદારે ભારતનો નાગરિક હોવો જોઈએ, ઓછામાં ઓછું 10 પાસ અને 12મું ધોરણ પાસ હોવો જોઈએ, બેઝિક કમ્પ્યુટર અથવા સ્માર્ટફોન ઓપરેટર કરવાનું જ્ઞાન હોવું જરૂરી છે, સારા કોમ્યુનિકેશન સ્કિલ એટલે કે વાતચીત કરવાની સારી આવડત હોવી જોઈએ અને ઘરે ઇન્ટરનેટ કનેક્શન એટલે કે વાઈફાઈ અથવા મોબાઈલ ડેટા હોવું જરૂરી છે. અને મિત્રો, નોંધનીય એ છે કે મહિલાઓ, ગૃહિણીઓ અને પાર્ટ ટાઈમ જોબ જે મિત્રો શોધી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ સારો અવસર છે. આગળ મિત્રો વાત કરીએ તો કયા પદો પર કેટલી સેલેરી મળશે? તો જીઓ વિવિધ પદો માટે ભરતી કરી રહ્યું છે, જ્યાં પગાર તમારી કુશળતા અને પ્રદર્શન પર નિર્ભર કરે છે. કસ્ટમર સપોર્ટ, ટેલિકોલિંગની આમાં પોસ્ટ રહેલી છે. ડિજિટલ પ્રમોશનની પોસ્ટ રહેલી છે અને ડેટા એન્ટ્રી વર્કની આમાં પોસ્ટ રહેલી છે. આ બધા પદો પર ઉમેદવારો 18,000થી શરૂ કરીને 45,000 સુધીનો પગાર મળી શકે છે. સૌથી સારી વાત એ છે કે તમને ઘરથી કામ કરવાની સ્વતંત્રતા મળે છે, કોઈ ટાર્ગેટનું પ્રેશર નથી અથવા સમયની સંપૂર્ણ ફ્લેક્સિબિલિટી આમાં મળી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો અરજી પ્રક્રિયામાં કેવી રહેવાની છે, તો સૌપ્રથમ રિલાયન્સ જીઓની સત્તાવાર કેરિયર વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં Work from Home Job section શોધો અને તેના પર ક્લિક કરવાનું છે. તમને ગમતું પદ પસંદ કરી એપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. અરજી ફોર્મ પૂછવામાં આવેલી બધી જ માહિતી, નામ, સરનામું, મોબાઈલ નંબર, શૈક્ષણિક લાયકાત વગેરે તેમાં ભરવાની રહેશે. જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને ફોર્મ સબમિટ કરો અને તમારો રજિસ્ટ્રેશન નંબર સુરક્ષિત રીતે નોંધી લેવાનો રહેશે. તો મિત્રો, અરજી કર્યા પછી જીઓ ટીમ તમારા ફોન અથવા ઈમેલ દ્વારા સંપર્ક કરશે અને ઓનલાઈન ટ્રેનિંગ આપવામાં આવશે. ટ્રેનિંગ પૂરી થતાં જ તમારું કામ શરૂ તમે કરી શકશો. યાદ રાખો મિત્રો, આ પ્રક્રિયામાં કોઈ ફી લેવામાં આવતી નથી. આજે બેરોજગારી એક મોટી સમસ્યા છે અને આવા સમયમાં Jio Work From Home Yojana 2025 એક આશાનું કિરણ છે. તો મિત્રો, આ Jio વર્ક ફ્રોમ યોજના અંતર્ગત જો તમારી પાસે સારી ઇન્ટરનેટની જાણકારી અને વાતચીત કરવાની સારી કુશળતા હોય તો આવી તક તમે ગુમાવશો નહીં. આ જોબ પૂરેપૂરી રીતે કાનૂની અને સુરક્ષિત છે, કારણ કે સીધું જ રિલાયન્સ જીઓ કંપની તમારી સંપર્ક કરી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી.
તો મિત્રો, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.